જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના એવા વિશ્વવિખ્યાત પરબધામ ખાતે 3 દિવસ સોમયાગ યજ્ઞનું આયોજન પરબધામના મહંત પરમ પૂજ્ય કરસનદાસ બાપુના હસ્તે કરવામાં આવ્યું હતું. જુનાગઢ જિલ્લાના ભેસાણના વિશ્વવિખ્યાત એવા પરબધામ ખાતે સોમયાગ યજ્ઞનું પરમ પૂજ્ય કરસનદાસ બાપુના હસ્તે કરવામાં આવ્યું. આ યજ્ઞ સનાતન ધર્મમાં પ્રથમ વખત થયું હતું, જે પરબધામની ભૂમિમાં સતસરભંગ આશ્રમ પરબધામની ભૂમિકા વૈદિકપણે તો અપાર મહિનો છે. તેમાં રાજસૂર્ય યજ્ઞ, અશ્વમેઘ યજ્ઞ, વાજપેયી યજ્ઞ વગેરેમાં સોમયાગ યજ્ઞ શ્રેષ્ઠ રહેલ છે, જેમાં સર્વ દેવી દેવતાઓને તૃપ્ત કરવામાં આવે છે. આ યજ્ઞકુંડમાં લાખો આહુતિઓ આપવામાં આવે છે, જેનો આજે છેલ્લો દિવસ હતો, જેમાં બીડું હોમવામાં આવ્યું. આ તકે ખાસ કરી એક કોમી એકતાનું ઉદાહરણ આપ્યું હતું, જેમાં ભેસાણ વિસાવદરના મુસ્લિમ સમાજના આગેવાનોને સાથે રાખી અને મુસ્લિમ સમાજના લોકો દ્વારા સ્વયંસેવક બની ખડેપગે સેવા આપી હતી. ત્યારે ગરીબો માટે બાપુ દ્વારા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા, જેમાં ગરીબોને સુવર્ણદાન, વસ્ત્રદાન, અન્નદાન આપવામાં આવ્યું. આ તકે હજારો ગરીબોને લાભ મળ્યો. આ તકે લાખો ભાવિકો અને ભક્તો દ્વારા યજ્ઞનો લાભ લીધો હતો, જેમાં ભક્તોએ ભજનનો લાભ લીધો, જેમાં નામી અનામી સાધુ સંતોએ પણ ભાગ લીધો. આ યજ્ઞ પૂર્ણ થયા બાદ તમામ યજમાનોને પરમ પૂજ્ય કરસનદાસ બાપુ દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા અને તમામ યજમાનોને શિવસાગર કુંડમાં સ્નાન કરાવ્યું અને પોતે પણ સ્નાન કર્યું અને પધારેલ તમામ ભક્તો પર ડોલીમાં સવાર થઈ પુષ્પો દ્વારા આશીર્વચન આપ્યા અને કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
આજે પરબધામમાં પૂજ્ય કૃષ્ણદાસજી બાપુ દ્વારા 3 દિવસનું ભવ્યાતિ ભવ્ય સોમ વસંત યજ્ઞોત્સવનું આયોજન થયું છે અને એ આયોજનમાં આજે હજારો લાખો માણસોએ ભાગ લીધો છે. અને આ યજ્ઞ એટલો બધો મહાન યજ્ઞ છે કે વેદોમાં એનું ખૂબ જ વર્ણન છે અને કેટલા વર્ષો પછી અહીંયા સનાતન ધર્મમાં આ પહેલો અને પહેલો, માત્ર પહેલો સોમયાગ યજ્ઞ થયો છે. અને સોમયાગ યજ્ઞ પરબધામની અંદર આજે એની પૂર્ણાહુતિ છે અને તારીખ 1, 2 અને 3/2/2025ની અંદર આ સોમયાગ યજ્ઞનો આજે કાર્યક્રમ સંપન્ન થયો છે. પૂજ્ય બાપુની નિશ્રામાં બધા જ સંતો, મહંતો અને સેવકજનો સાથે આ સોમયાગ યજ્ઞ સંપન્ન થયો છે અને સનાતન ધર્મનો બાપુએ જય જયકાર કર્યો છે. અસ્તુ. સત્ય અમરદેવીદાસ. અને આ યજ્ઞની અંદર હજારો લાખો માણસોએ પ્રસાદ લીધો છે. યજ્ઞકુંડની અંદર લાખો આહુતિ આપવામાં આવી છે અને બધા દેવતાઓને સોમરસનું પાન કરાવી અને તૃપ્ત કરવામાં આવ્યા છે. જે વેદની ઋચાઓથી બધા જ દેવતાઓને પ્રસન્ન અને તૃપ્ત કર્યા છે. આવા સોમયાગ યજ્ઞની અંદર વારંવાર દેવતાઓ સોમનું પાન કરતા હોય છે અને એ દેવતાઓને યજ્ઞ મુખ દ્વારા બાપુએ સ્વયં સોમની આહુતિ આપીને દેવતાઓને પ્રસન્ન કર્યા છે. અસ્તુ. સતદેવીદાસ અમર.
એક મિનિટ, એક.